મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ ચેટીચંડના પાવન તહેવાર નિમિત્તે અમદાવાદના મણિનગર સિંધી માર્કેટથી અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં કુલ ચાલીસ જેટલા ટ્રક સાથે સાથે સહભાગી તેર મંડળો દ્વારા અંદાજે તેર જેટલી ઝાંખીઓ, સત્તાવીસ પ્રસાદના ટ્રક તથા બહેરાણા સાહેબની જ્યોત સાહેબ, તેર જેટલા ગ્રુપ પુરુષોની, આઠ જેટલા ગ્રુપ મહિલાઓની તથા અનેક ભાવિક ભક્તો દ્વારા શોભાયાત્રામાં ભાગ લેશે. આ શોભાયાત્રામાં અત્યારના કરંટ અફેરને લગતા અસામાજિક સંદેશો પણ ફેલાવવામાં આવશે.
જય ઝૂલેલાલ. મારું નામ જયકુમાર નાનકરામ સામતાની છે. હું મણિનગર વિસ્તારમાં રહું છું ઓગણીસો ત્યાંસીથી. મારો સોના ચાંદીનો વ્યવસાય છે. હું ચેટીચંદ કમિટીનો ખજાનચી છું. અમે છેલ્લા સાત વર્ષથી મણિનગરમાં ચેટીચંદ સરઘસનું આયોજન કરીએ છીએ. અમારી કમિટી એક ટીમ વર્ક છે. બે મહિનાથી છે. આ વખતે ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ મણિનગર સિંધી માર્કેટની સામેથી સ્ટેજની આગળથી સાંજે ચાર વાગે સરઘસને લીલી ઝંડી આપવામાં આવશે અને એના પછી સરઘસ જે છે મણિનગર રેલવે સ્ટેશન થઈ, મણિનગર રેલવે ક્રોસિંગ થઈ, દક્ષિણી સોસાયટી થઈને ગુડલક હોલ થઈ, નેતાજી સોસાયટી થઈ, જવાહર ચોક ચાર રસ્તા થઈ, ભૈરવનાથ થઈને સીધી કાંકરિયા ઉપર સાંઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટર ઉપર દસ વાગે એ પૂરી થાય છે. એના પછી ત્યાં પ્રસાદીનો અને સાંસ્કૃતિક કાર્યક્રમનો આયોજન કરેલો છે. આ ચેટીચંદ સરઘસ જે બી નીકળે છે એમાં અમે ઇનામ વિતરણ કરીએ છીએ. એના માટે અમે પાંચ તારીખે શનિવારે ઇનામ વિતરણનું આયોજન કરેલું છે, જે ટાગોર હોલની પાસે રિવરફ્રન્ટ એ બ્લોકમાં રાખેલ છે. ત્યાં એક સિંધી મશહૂર કલાકાર જતીન ઉદાસી જે છે એમને બોલાવવામાં આવ્યા છે. એ એમનું પોતાનું પરફોર્મન્સ આપશે અને ઇનામ વિતરણ કરીશું. જય ઝૂલેલાલ.
હું રાકેશ માખીજા, મણિનગર ચેટીચંડ કમિટીનો સભ્ય. મિત્રો, પાછલા સાત વર્ષથી મણિનગર ચેટીચંડ કમિટી અત્યંત ઉત્સાહથી ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ચેટીચંડના દિવસે એક શોભાયાત્રાનું આયોજન કરતી હોય છે. આ શોભાયાત્રામાં આ વર્ષે પણ અત્યંત ઉત્સાહભેર સમગ્ર કમિટી લાગી ગઈ છે. આ આ શોભાયાત્રાની અંદર લગભગ પિસ્તાલીસ જેટલી ટ્રકો, તેર જેટલી શણગારેલી ટ્રકો અને પાંત્રીસ જેટલા પ્રસાદીના ટ્રકો આ શોભાયાત્રાની અંદર સાથે ચાલશે. આમાં તેર જેટલા મંડળો સહભાગી હોય છે. એ સિવાય તેર જેટલી પુરુષોની છેજ, છેજનો અર્થ એ છે કે સાંસ્કૃતિક નૃત્ય, સિંધીઓનું સાંસ્કૃતિક નૃત્ય એટલે છેજ. તેર જેટલા છેજના પુરુષના ગ્રુપો, આઠ જેટલા મહિલાના ગ્રુપો આ સમગ્ર શોભાયાત્રાની અંદર સહભાગી હોય છે. આ બધું કાર્યક્રમ પત્યા પછી આ બધાને ઇનામ વિતરણ માટે દરેકે દરેક ગ્રુપની પોતાની એક લેવલ પ્રમાણે એ, બી, સી ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવે છે અને આ બધાને પાંચ ચાર બે હજાર પચીસના રોજ શનિવારે રિવરફ્રન્ટ એ બ્લોક ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. આ કાર્યક્રમની અંદર બધાને ઇનામ વિતરણ કરવામાં આવે છે અને દરેક પોતપોતાની રીતે સામૂહિક રીતે આ કાર્યક્રમને ઉજવવામાં આવે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.